જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai Verna ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બે હજારને સોળના મોડલની તમને આ Verna કાર જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને સોળના મોડલની તમને આ Verna ગાડી જોવા મળશે. બે હજાર સોળને પાંચમા મહિનાના મોડલની તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનની અંદર તમને આ Verna કાર જોવા મળશે. વ્હાઇટ કલરની અંદર તમે ગાડી જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ ગાડી સાઠ હજાર કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવશે. કંપની રેકોર્ડ છે. વર્ઝન વિશેની વાત કરું તો Hyundai Verna એસઓ વર્ઝન છે આ ગાડીનું. ઓનર વિશેની વાત કરી દઉં તો આ ગાડીના વન વન ઓનર ગાડી તમને જોવા મળશે. ગાડી એન્જિન પાવરફુલ, તમે જોઈ રહ્યા છો કન્ડિશન વિડીયોમાં. ગાડી સાચવેલી ગાડી છે. ગાડીમાં ક્યાંય સડો કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી છે. ક્યાંય તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ ગાડી Verna વેચવાની છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Verna ગાડી તમને પ્રોપર ખોડલ મોટર સુરત તમને જોવા મળશે. શું તમે ત્યાં જઈ રૂબરૂ મુલાકાત લઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી તમે આ Verna ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીની કિંમત છ લાખ અગિયાર હજાર રાખેલી છે અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ રાખેલી નથી, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે જ્યારે તમે રૂબરૂમાં મુલાકાત લ્યો ત્યારે. મિત્રો, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં. વિડીયોના નીચે જ તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો.